નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જે કોઈ નવા આવેલા હોય અને જે જોડાયેલા છે તે દરેકને આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. ચાલો આજે આપણે વધીએ આગળના પાઠ તરફ. પાઠ નંબર બે, ગુપ્તદાનની સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી આપણે અહીંયા જોશું. વાતચીત એક, જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો? જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો ગંગાપુર ગામના લોકોને ડૉક્ટરનો લાભ ન મળ્યો હોત. તેમજ ડૉક્ટરના મનમાં ભીખા શેઠ વિશે જે ખોટી ધારણા બંધાઈ હતી તે ક્યારેય દૂર ન થાત અને ભીખા શેઠના દિલદાર અને પરગજુ સ્વભાવની ડૉક્ટરને ક્યારેય પણ જાણ ના થાત. બે, તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કાર્યો થાય છે? અમારી શાળામાં લોક સહકારથી સફાઈ કામ, પ્રાર્થના, બચત બેંક, બાળમેળો, વૃક્ષારોપણ જેવા કાર્યો થાય છે. ત્રણ, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? હા, મને મારા ઘરની બાજુમાં રહેતા મારા પપ્પાના મિત્ર શિક્ષક હતા. તેમણે મને મફત ટ્યુશન આપીને મદદ કરી હતી. તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? હું મારા મિત્રો સાથે ખાવાની વસ્તુઓ, રમતગમતના સાધનો, પહેરવાના કપડાં, પ્રેમ અને હૂંફ એકબીજાની સાથે વહેંચીએ છીએ. બાળ દોસ્તો, તમે પણ વહેંચીને ખાતા હશો. અને આપણે ત્યાં કહેવાય છે કે ગમતાનું કરીએ ગુલાલ, એને ખીચામાં ભરવાની વસ્તુ નથી. પાંચ, તમારા ગામમાં સૌના સહકાર સહકારથી કયા કયા કામો થયા છે? મારા ગામમાં સૌના સહકારથી ગામમાં પાકા રસ્તાઓ બનાવ્યા, પીવાના પાણી માટે બોર બનાવ્યો, પાદરમાં અને તળાવ કિનારે વૃક્ષો વાવ્યા, પાણીની પરબ બંધાવી, ગામના ચોરે લોકોને બેસવા માટે બાંકડા નખાવ્યા, મહિલા મંડળીની રચના થઈ, પુસ્તકાલય પણ ઊભું કરવામાં આવ્યું. આવે કાર્યો થયા છે.
છ. જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? આ પાઠના આધારે આપણે જવાબ આપીએ તો ગામમાં અને આજુબાજુના ગામમાં મેલેરિયાના રોગચાળા વખતે પૂરતી દવાની વ્યવસ્થા ન થઈ શકી હોત. ડૉક્ટરના મનમાં ભીખા શેઠના કંજૂસ હોવા વિશે જે ગેરમાન્યતા હતી તે દૂર ન થઈ હોત. ડૉક્ટર દર્દીઓની સારવાર કરી શક્યા ના હોત. અને આ બધું જ થવાનું કારણ ભીખા શેઠની મદદ હતી. સાત. તમે ક્યાંય ગયા હો અને તમને ત્યાં ના ગમ્યું હોય એવું બન્યું છે? શા માટે? હા, એકવાર મને મારા પપ્પા મેળામાં લઈ ગયા હતા, પણ મને ત્યાં ના ગમ્યું, કારણ કે ખૂબ ભીડ હતી, અવાજ ખૂબ થતો હતો અને ફરી ફરીને થાકી જવાય, એટલે મેળામાં મને મજા આવતી નથી. આમ એ સમયે મને મજા નથી આવી. પ્રશ્ન નંબર બે, પાઠમાંથી પસંદ કરેલા વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. અહીંયા આપણને એક તમે તો આ દુખિયારાના બેલી છો, એમાં ઓપ્શન છે, એમાંથી આપણે સાચો ઓપ્શન છે એનો તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બે, શેઠના હાથ બંધાઈ ગયો હતો, તો શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્રણ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. તો એનો જવાબ છે જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. એક, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ના પડે. તો સાધુ મહારાજ. હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. ડૉક્ટર. મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. ભીખા શેઠ. દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. ડૉક્ટર. પ્રશ્ન ચાર, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ભીખા શેઠ કંજૂસ હતા. ખોટું. ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. ખરું. ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ના આપ્યો. ખોટું. શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. ખરું. ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહેતી હતી. ખોટું.
પ્રશ્ન આગળ પાંચ, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવવાની છે. પાઠના આધારે લખવાનું છે, તો આપણે બાજુમાં એ પ્રમાણે ગોઠવી દઈએ. એક, મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ, આ પહેલું વાક્ય આવશે. બીજું, મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રણ, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચાર, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચ, ગામમાં મેલેરિયાનો પવન વાયો. છ, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. છ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં આપણાને જે શબ્દો આપ્યા છે એ નીચેની ખાલી જગ્યામાં યોગ્ય જગ્યાએ મૂકીને આપણે ખાલી જગ્યા પૂરી કરવાની છે. એક, ઘરમાં બધી વસ્તુઓ લઘર વગર. હવે લઘર વગર જે શબ્દ છે એમાં ઉપરના કૌંસમાં આપેલો શબ્દ એના માટે કયો છે એ મૂકીને આપણે આવી રીતે ખાલી જગ્યાઓ પૂરી કરશું. તો લઘર વગર માટે ઉપરમાંથી આવશે અવ્યવસ્થિત પડી હતી. એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ એટલે જોરથી હસી પડ્યા. ત્રણ, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા એટલે કે દાખલ થયા. ચાર, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ આનંદ સાથે વધાવી લીધી. પાંચ, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન સંમતિ આપતા હતા. સાત, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. બાળ દોસ્તો, આ ફકરો વાંચીએ એટલે આપણને વાક્ય બરાબર લાગે ને સીધી જ દ્રષ્ટિએ જોવા મળે. મારા ગામ નાનકડું છે. હવે તમે જુઓ, નાનકડું નાન્યતર જાતિ શબ્દ છે એટલે એની સાથે જોડાતા શબ્દોને પણ આપણે એવી રીતે ગોઠવવા જોઈએ. એટલે આપણે એવી રીતે મારા મારું ગામનું નામ ચેતનગઢ છે એ ના આવે, બરાબર ને? તો એવી રીતે અહીંયા જે સ્ત્રીલિંગ, પુલ્લિંગ, નાન્યતર જાતિની વાત છે એવી રીતે આપણે વાક્યની રચના થવી જોઈએ. જો પેલું છે ને, મારા ગામ નાનકડું છે, તો કે મારું ગામ નાનકડું છે. હવે આપણે ઉપરના ફકરાને આધારે નીચેનો ફકરો આપણે જોઈ લઈએ. મારા ગામનું નામ ચેતનગઢ છે, તો અહીં મારું છે એના બદલે મારા શબ્દમાં ફેરફાર થયો. તે દરિયા કિનારે આવેલો છે એવું નહીં, પણ દરિયા કિનારે આવેલું છે, બરાબર ને? એવી રીતે આગળ, ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ફૂંકાશે નહીં. જો આ વાક્ય છે ફૂંકાશે એટલે ભવિષ્યકાળનું વાક્ય થયું, પણ અત્યારે હાલ અહીંયા વર્તમાન કાળ ચાલો અને ભૂતકાળના વાક્યો આવી શકે. ઘણા ઝાડ પડી ગયા, દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું, સરકારે તપાસ કરાવી, હવે પછી બધાને રાહત આપવામાં આવશે. જો હવે પછી બધાને રાહત આપવામાં આવી એવું છેલ્લું વાક્ય છે ફકરાનું. હવે પછી બધાને, તો એ આપવામાં આવી એનો મતલબ એવો થયો કે ભૂતકાળ થઈ ગયું. અને આગળના શબ્દો આપણે જોઈએ કે હવે પછી બધાને એટલે કે એ ભવિષ્યની વાત છે, એટલે એમાં ભવિષ્યકાળનું જ વાક્ય બનશે. પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબ વાક્યો લખો. આપણને એ વાક્યો આપેલા છે કે સુવા માટે ન મળે ગાદલું કે ન મળે ખાટલો, પીવા માટે ન મળે પાણી કે ન મળે ગ્લાસ, રમવા માટે ન મળે દડો કે ન મળે બેટ, સ્કૂલ જવા માટે ન મળે બસ કે ન મળે રિક્ષા, લખવા માટે ન મળે પેન કે ન મળે પેન્સિલ. પ્રશ્ન નવ, સંવાદ પૂર્ણ કરો. સંવાદ એટલે બાળ દોસ્તો, તમે ઘણી વખતે સિરિયલ જોતા હશો, કાર્ટૂન જોતા હશો, ઘણા ફિલ્મ જોયા હશે, તો તેમાં એક વ્યક્તિ પછી પછી બીજો વ્યક્તિ બોલે, પછી ત્રીજો વ્યક્તિ બોલે, તો આ જે વારાફરતીના પોતાના સંવાદો છે એના આધારે જે વાતચીત થાય છે એને સંવાદ કહેવાય. અને સંવાદ જે છે બાળ દોસ્તો એ બોલેલા વાક્યના આધારે હોવું જોઈએ. આપણને મન ફાવે તેવી રીતે આપણે લખી શકીએ નહીં. જોઈએ આપણે પાર્થ, અરે યાર કૌશિક શું કરે છે? તો કૌશિક હવે શું જવાબ આપશે? ઉપરના પાર્થે પૂછેલા પ્રશ્નના આધારે પોતે જવાબ આપશે, પણ એ જે જવાબ આવે છે એના પછી જે પાર્થ છે એ એને પણ સંલગ્ન હોવું જોઈએ. તો કૌશિક જવાબ આવે છે કે ગણિતના દાખલા ગણું છું. પાર્થ કહે છે કે વાહ ભાઈ વાહ, તું અને ગણિત. જો આપણે ઉપરના વાક્યમાં આપણે એમ કહીએ કે ભાઈ હું ચિત્ર દોરું છું, તો એ પછીનું પાર્થનું વાક્ય છે એ મેચ થતું નથી. એટલે બાળ દોસ્તો આ બરાબર આપણે ધ્યાન રાખવું જોઈએ અને સંવાદ બરાબરનો કરવો જોઈએ. પાર્થ કહે છે બરાબર ને, વાહ ભાઈ વાહ તું અને ગણિત. કૌશિક કહે છે હા કેમ, ગણિત મારો ગમતો વિષય છે. પાર્થ કહે છે હવે પાર્થ હવે શું કહે છે કે નીચે કૌશિકે જે જવાબ આપ્યો છે એના આધારે પાર્થ આ વાક્ય બનાવશે. તારે બજારમાં આવવું છે? કૌશિક કે બજારમાં કેમ? અરે મિત્ર મોબાઈલનું ચાર્જર લેવું છે. હવે અહીંયા તમે બજારમાં જવા માટેની કોઈ પણ વસ્તુ કહી શકો. તો કૌશિક કહે ચાર્જર તો મારે પણ લાવવાનું છે. તો પાર્થ શું કહે છે? તો ચાલ. કૌશિક કે લે હું સાયકલ લઈને હમણાં આવું.
પ્રશ્ન નંબર દસ, અહીંયા આપણને એક ચિત્ર આપેલું છે. બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે અનુમાન કરીને લખવાનું છે. આમાં બાળ દોસ્તો તમે જેટલો જાતે પ્રયત્ન કરો એટલું સારું. અને આ એક એવી વસ્તુ કે અહીંયા તમે કોઈ પણ રીતે વિચારીને લખી શકો. બે પતિ પત્નીના રૂપમાં લખી શકો, દીકરીને બાપના રૂપમાં લખી શકો, ભાઈ અને બહેનના રૂપમાં લખી શકો, બરાબર ને? તો આ ચિત્રના આધારે શું વાતચીત થતી હશે બસ એના આધારે આપણે અહીંયા કરવાનો પ્રયત્ન કર્યો છે. એક સ્ત્રી છે એ કહે છે, હવે કેમ છે તમને? આ ચિત્ર જોતા એવું લાગે કે એને માથે પાટો બાંધેલો છે અને એ પોતે આરામ કરી રહ્યો છે. પુરુષ કહે છે કે સારું છે. સ્ત્રી, આ કેવી રીતે બન્યું? તો પુરુષ કહે છે કે હું ઓફિસે જવા માટે નીકળ્યો ત્યારે બસની રાહ જોઈને ઊભો હતો, ત્યારે આપણા સગા રમણીકભાઈનો દીકરો મળ્યો અને હું તેની બાઇકમાં બેસી ગયો. સ્ત્રી, પછી શું થયું? પુરુષ કહે છે કે અમે બંને વાતો કરતા કરતા જતા હતા અને અચાનક એક ગાડીવાળાએ પાછળથી આવીને ટક્કર મારી, જેથી અમે બંને દૂર જઈને પડ્યા. સ્ત્રી, તો પછી તમને દવાખાને કોણ લાવ્યું? પુરુષ કહે છે કે બાઇક પરથી પડી ગયા પછી હું બેભાન થઈ ગયો હતો. મને અહીંયા કોણ લાવ્યું એ મને ખબર નથી. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે હું દવાખાનામાં હતો. સ્ત્રી, ઓ, શરીરમાં બીજે ઈજા થઈ છે? પુરુષ કે ના, ભગવાનનો આભાર કે મને બચાવી લીધો. આવી રીતે તમે આગળ પણ સંવાદ હજુ ચાલુ રાખી શકો. પ્રશ્ન નંબર અગિયારમાં જે છે બાળ દોસ્તો તમારે જાતે કરવાનું છે. પ્રશ્ન નંબર બાર, પ્રશ્નના જવાબ લખો. એક, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ હતી તે ગંગાપુર સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું અને સ્ટેશનથી ગામમાં આવવું હોય તો ન મળે બસ કે ન મળે ગાડું, રસ્તો નદીવાળો અને ઘોડા ઉપર સામાન મૂકી અને તમારે આવવું હોય જવું હોય તો એ ઘોડા પર સામાન મૂકવો પડે. ટપાલની પણ એવી તકલીફ, એટલે કે અઠવાડિયામાં ત્રણ દિવસ માંડ આવે. ડૉક્ટર હાજર થયા એટલે એને એવું થયું કે હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો હોય. ઘણી બધી મુશ્કેલીઓ આ ગામની અંદર, એટલે જ એ ડૉક્ટરને પોતાને નિમણૂક કાળા પાણીની સજા જેવી લાગે છે. ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? ભીખા શેઠને કોઈ સાધુએ એવું કહ્યું કે જમણા હાથે કરેલા દાનની ખબર ડાબા હાથને પણ ન પડવી જોઈએ. અને આ શેઠના પત્ની પણ એમને કંઈક નામના કરવાની કહેતા હતા, એમને ધર્મદા કરવાનું કે પુણ્ય કરવાનું કે દાન કરવાનું કે, પણ આ બધું શેઠને મિથ્યા મોહ લાગતું હતું.
આગળ પ્રશ્ન નંબર ત્રણ, ડોક્ટર સાહેબે ભીખા શેઠને શા માટે કંજૂસ માની લીધા? શેઠ તો દુકાનદાર હતા, ધીરધારનો ધંધો પણ હતો. ધીરધાર એટલે પૈસાની લેવડ દેવડ, એટલે પૈસાદાર હતા અને પાઈ પાઈ માટે મરી જાય, હિસાબ રાખે. ઉનાળાના દિવસોમાં ગાડા ચાલતા હોય તો એ ખરા તડકામાં પોતે ચાલે. હા, એમની પાસે સામાન હોય તો મજૂર કરી લે, પણ ગાડામાં તો ન જ બેસે. શરીર કોઈ દિવસ આપણે લુગડું સારું ના ભાર્યું હોય, થાગડ થીગડવાળું ધોતિયું ને એવો ઝભ્ભો, જુડા જોડા પણ જૂના ચાલુ જ રાખ્યા. જ્યારે મેલેરિયાના રોગચાળા વખતે દવા માટે પૈસાની જરૂર હતી ત્યારે ડૉક્ટરને શેઠ પાસે ઘણી આશા હતી અને એને ડૉક્ટરે ગામ લોકોને ભેગા કર્યા અને આના માટે પૈસાની માગણી પણ કરી, પણ ગામ કે ભીખા શેઠે એમાં કોઈ રસ ના દાખ્યો. આ બધા કારણોસર ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. ચાર, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? તો ભીખા શેઠ એવું કહે છે કે આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય, એવું જીવન જીવતા હોય, ત્યાં હું કઈ રીતે મોજ કરી શકું? તેમને શરીર સમ ઢાંકવા ગાભો ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને એમ થાય કે લોકોને બિચારાને ખાવાનું મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. આવો ઊંચો મુઠેરો માનવી એટલો ભીખા શેઠ એ પોતાને સાદગીથી રહેવાનું કારણ બતાવે છે. પાંચ, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? બાળ દોસ્તો, તમને જે પાત્ર ગમ્યું હોય એના વિશે તમે લખી શકો છો. મારા મત મુજબ આ એકમમાં મને સૌથી વધુ ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠનું પાત્ર એ માટે કે તે પૈસાદાર હોવા છતાં તેઓ અત્યંત સાદગીથી અને કરકસરપૂર્વક રહેતા હતા. પોતાનું જે જીવન છે એ ગરીબોના જીવન જેવું જીવતા હતા, પણ હૃદયમાં લોકો પ્રત્યે સંવેદના હતી. તે માનતા કે એમને જે પણ કંઈ વારસામાં મળ્યું છે તેઓ માલિક નહીં પણ રખેવાળ છે. અને તેઓએ ગામમાં જ્યારે મેલેરિયા જેવા રોગચાળો ફાટી નીકળ્યો ત્યારે ડૉક્ટરને ગુપ્તદાન કરીને દવાઓ મંગાવવા માટે મદદ કરી. આમ શેઠજીના આવા ઉમદા વિચારો અને કાર્યોને લીધે મને ભીખા શેઠનું પાત્ર સૌથી વધારે ગમે છે. છ, શેઠાણીનો ભીખા શેઠ માટે શું મત હતો? શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે આટલા પૈસા છે, કંઈક નામના તો કમાઓ, સદગ સદમાર્ગે વાપરો, પુણ્યદાન કરો. આવું શેઠાણી ભીખા શેઠ માટે વિચારતા.
સાત, ગંગાપુર વિશે પાંચ સાત વાક્ય લખો. ગંગાપુર નાનું એવું ગામડું પણ અગવડવાળું ગામડું, કોઈ સગવડો આપણને મળે નહીં. ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર. સ્ટેશનથી ગામ સુધી આવવું હોય ને ગામથી સ્ટેશન સુધી જવું હોય તો ન મળે બસ કે ન મળે ગાડું. એ ઘોડા ઉપર તમારે સામાન મૂકીને આવ જા કરવી પડે. ગામમાં આટલી અગવડના કારણે ટપાલ પણ અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. ગામનું દવાખાનું પણ ગામના ચોરાની એક ઓરડીમાં ચાલતું. આ ગામમાં મોટા ભાગે લોકો ગરીબ હતા. ત્યાં એક ભીખા શેઠ નામના વ્યક્તિ ખૂબ પૈસાદાર હતા અને લોકોની મદદ કરવાની ભાવનાવાળો વ્યક્તિ હતા. પ્રશ્ન નંબર તેર, નીચેના પાત્રોના સંવાદ લખો અને ભજવો. ડોક્ટર અને ભીખા શેઠ. આપણે સંવાદની રચના કરી છે. ડોક્ટર: નમસ્કાર શેઠજી, મારી આ ગામના દવાખાનામાં ડોક્ટર તરીકે નિમણૂક થઈ છે. આપના વિશે બહુ સાંભળ્યું છે. અહીં દવાખાના માટે અલાયદી વ્યવસ્થા નથી? મારા રહેવા માટે કોઈ વ્યવસ્થા થઈ શકશે? ભીખા શેઠ જવાબ આપે છે, નમસ્કાર ડોક્ટર સાહેબ, અમારા ગામમાં તમારું સ્વાગત છે. દવાખાના માટે ગામના ચોરે એક ઓરડી છે, તે ખાલી કરી આપો અને આપના રહેવા માટે મારા મકાનમાં મેળો ખાલી કરી આપું. થોડા સમય પછી આપણે જોઈએ છીએ કે મેલેરિયાનો રોગચાળો ફેલાય છે. દવાની ખરીદી કરવા માટે ગામના લોકોને ભેગા કરે છે, આગેવાનો ભેગા થાય છે, એમની સામે ડૉક્ટર વાત મૂકે છે, બરાબર ને? ભીખા શેઠ: ડૉક્ટર, મારે એક કામ હતું તમારું. ડૉક્ટર કે, બોલો. ભીખા શેઠ કે, તમે જે મદદ વિશે વાત કરેલી તે માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. એમ કરીને ભીખા શેઠે ડૉક્ટરના હાથમાં પૈસા મૂકે છે અને મૂકતા મૂકતા બોલે છે કે એક શરત છે કે તમારા વિશે કોઈને કહેવું નહીં. ડૉક્ટર: કેમ, એમાં શું વાંધો છે? બીજા પણ આપવા માટે ખેંચાય ને? ત્યારે જવાબ આપે છે ભીખા શેઠ કે મને પસંદ નથી, તેથી ગામ લોકો વચ્ચે હું કાંઈ બોલ્યો નહોતો. એ લોકો જો ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલી રકમ ભરીશ. ડૉક્ટર જેને કંજૂસ માનતા હતા એમને આ ભીખા વિશ શેઠ વિશે જાણવામાં રસ પડ્યો અને આગળ પૂછતા ભીખા શેઠ જવાબ આપે છે કે હું આ બાબતની વાત કોઈ પાસે કરતો નથી, પરંતુ તમે બહુ કહો છો તો કહું છું. કરકસર કરું છું એટલે તમને પણ એમ થતું હશે કે શેઠ કંજૂસ છે, પરંતુ મારી આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય તો ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું? તેમને શરીર સમ ઢાંકવા ગાભોય ના મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનુંય મળતું નથી ને આપણે ઘણું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જે કાંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકું છું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું.
ડૉક્ટર કહે, શેઠ, અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યો છે. મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી. સાથે જ તમે તો આ દુખિયારાના બેલી છો. ભીખા શેઠ, ના, એવું કંઈ નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે ને? ડૉક્ટર કે, પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે. અને તમે તો. ભીખા શેઠ કે છે, તમારું કહેવું ખરું. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક નામના તો કરો, પણ એવો મિથ્યા મોહ સિદ્ધને રાખવો. મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણા હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ના જાણે. આ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે. ડૉક્ટર શેઠની સામે માનભરી નજરે જોતા, વંદન શેઠ આપને. ભીખા શેઠ કે આ ધન હું કમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે, એટલે મારે વારસો મારા પુત્રને આપવો જોઈએ. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક નથી, પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે અને હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતો આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, શું કરું, લોકોની સામે જોવું ને તો ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયો આપી દો એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીએ તો એમાં શું દુબળા પડી જવાના હતા? તો આ તો એ સંવાદ. પ્રશ્ન ચૌદ તમારી રીતે લખવાનો છે. પ્રશ્ન પંદર મોટેથી વાંચો, વડીલોને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. એક, રહીમન વે નર મર ચુકે જો કુછ માંગન જાહી, ઉનસે પહલે વે મુએ જીન મુખ નિકલત નાહી. તો એનો ભાવાર્થ એવો થાય કે રહીમ કહે છે કે તે માણસ મરેલા સમાન ગણાય જે ભીખ માગવા જાય છે, અને તેના પહેલા તેઓ મરેલા છે કે જે માગવા છતાં આપવાની ના કહી દે છે. બે, जो दान कर्तव्य समझकर बिना किसी उपकार की भावना से उचित स्थान में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है, उसे सात्विक दान कहा जाता है। એનો અર્થ એવો થાય કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ ઉપકારની ભાવના વિના યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહે છે. તો બાળ દોસ્તો, આ હતું આપણે આ પાઠની સ્વાધ્યાય સમજૂતી. તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને લોકો પાસે સબસ્ક્રાઈબ કરાવજો. ફરીથી આપણે એક નવા પાઠે મળશું, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.